અમરેલી જિલ્લા કોંગ્રેસ અને ખેડૂત મહાસંઘના સહયોગથી ખેતી બચાવો સત્યાગ્રહ યોજાયો. સાંસદ શક્તિસિંહ ગોહિલ અને પરેશ ધાનાણીના માર્ગદર્શન હેઠળ ખેડૂતો દ્વારા સરકાર સામે કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાન પર સરકાર તરફથી તાત્કાલિક સહાય, ફસલ વીમા ચૂકવણી અને ખેતી સાધનો રાહત દરે ઉપલબ્ધ કરાવવાના પગલાં, સેટેલાઇટ દ્વારા જમીન માપણી રદ કરવી, પોષણ અને શ્રમ ટેકાના ભાવમાં યોગ્ય ખરીદી સુનિશ્ચિત કરવી જેવી મુખ્ય માંગણીઓ કરવામાં આવી. અમરેલી જિલ્લા કોંગ્રેસ અને ખેડૂત મહાસંઘના સહયોગથી ખેડૂત સંઘ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ શક્તિસિંહ ગોહિલના માર્ગદર્શન અને પરેશ ધાનાણીની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોએ ભાગ લીધો. કોંગ્રેસના નેતા અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. ખેડૂતોએ સરકાર સામે કમોસમી વરસાદના કારણે પાકને થયેલા નુકસાન અંગે જાહેર અપીલ કરી. આ સાથે તમામ માંગણીઓ કલેક્ટરને આવેદનપત્ર તરીકે રજૂ કરવામાં આવી. અવારનવાર ખેડૂતો સરકારની ગેરરીતિથી ભોગ બની રહ્યા છે. ખેડૂતોએ જણાવ્યું કે આવો મંચ ખેડૂતોને પોતાની સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડવાનો અવસર આપે છે અને ખેડૂત સમુદાયને સંગઠિત રીતે પ્રદર્શિત કરે છે.
એણે એનો રાજધર્મ નિભાવ્યો હતો. દરેક જગ્યાએ રસોડા ચાલુ કર્યા હતા. આજે એ જ પ્રમાણે જાહેર જીવનમાં જે લોકો હોય એની એક પવિત્ર ફરજ થઈ જાય કે જ્યારે આવી કોઈ આપત્તિ આવી હોય ત્યારે વ્યક્તિગત નથી આવતી. ધરતીકંપ હોય, પૂર હોય, વરસાદ હોય, ત્યારે સમગ્ર પ્રજાને અસર કરે. ખૂબ દુઃખ સાથે આજે કહેવું પડે છે કે અમુક ધારાસભ્યએ ભાજપના એવી તમને કહું કે એક ટીવી એક મેં હમણાં રીલ જોઈ કે ભાઈ શ્રી પ્રતાપભાઈ માટે, પરેશભાઈ માટે તમને કહું કે થોડું ઘણું એવું બોલ્યા કે ભાઈ અમારી ફરજ છે, અમે આ રીતે કરીએ, પણ આ લોકો સસ્તી પ્રસિદ્ધિ તો પ્રસિદ્ધિ નથી, આ અત્યારમાં એની ફરજ નિભાવે. આ પરેશભાઈ હોય, પ્રતાપભાઈ, ઠાકરસિંહભાઈ, હું હોઉં, અમે બધા અમારો રાજધર્મ નિભાવીએ. અને સત્તામાં બેઠેલો હોય કે ન હોય, જ્યારે જાહેર જીવનની વ્યક્તિ હોય તો એને તમામના દુઃખ દર્દમાં સાથે રહેવું જોઈએ. આજે પરેશભાઈ એવો શબ્દ બોલ્યા કે ચંદ્રેશભાઈને કહું કે અમારી વ્યથા તો અમારી નહીં, આપણે કયો, હું ખેડૂત છું ને હું ખેતી કરું. 50 વર્ષથી મારી ખેતી ચાલુ છે, મારો બગીચો તાવતેમાં તમને કહું આખો સાફ થઈ ગયો. અત્યારના અમરેલી રોડે મારી જમીન છે, ખેતી ચાલુ જ છે. મને ખેતીની ખબર છે કે કેટલી વીએ હો થાય. અને જ્યારે ત્યાંથી ને તમને કહું કે એક બહુ નાનું વાક્ય છે કે ભાઈ જેટલું તમને કહું કે ખેતરમાં હોય એટલું ખળામાં ન હોય, ને ખળામાં હોય એટલું યાર્ડમાં ન જાય, યાર્ડમાં જાય એટલું ઘરે ન આવે.
ખેડૂતોની મુશ્કેલી હું જાણું છું. સાથે મેં જ્યાં જ્યાં તમને કહું કે ખેતરમાં કામ કરનાર મજદૂર છે એની મુશ્કેલી હું જાણું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.